તાજેતરમાં પાટણના અનુસૂચિત જાતિના મહિલા પ્રમુખ દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. આ વિડીયોમાં તેમણે ગંભીર આક્ષેપ કર્યો છે કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે હિતેન્દ્ર પીઠડિયાને પાટણમાં જાનથી મારી નાખવાની ધમકી આપી છે. આ આક્ષેપ બાદ રાજકીય માહોલ ગરમાયો છે. જીજ્ઞેશ મેવાણીનો વળતો પ્રહાર. આ ઘટનાના પ્રતિભાવમાં ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ કિરીટ પટેલ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે એક નિવેદનમાં જણાવ્યું છે કે જે કોઈના મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, તે વહેમ કાઢી નાખે. અમે ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ, તારા જેવા ચણાનું કૂદું પણ નહીં આવે. Reporter Bhavik Patel, A to Z news, Patan.
જે પણ માણસને મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, એ બધા ફાંકા કાઢી નાખે. અમે ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ, તારા જેવા ફૂદાનું ચણું નહીં આવે. અને આટલો બધો ફાંકો હોય તો ગુજરાતની ભાજપ સરકારે નરેન્દ્ર મોદીનું નામ લખીને સરદાર વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું, ત્યાં જઈને ઊંધો પડે એટલે ખબર પડે.